ચાલો તો હવ ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. બપોરના 1:30 વાગ્યાનો આસપાસનો સમય છે ને તડકો નથી, એકંદરે ખુશનુમા વાતાવરણ છે જે ઝાડવા ઉપરથી તમને અનુભવ થઈ રહ્યો હશે. અને બીજું લાઇટ નથી એટલે અહીંયા ઉલટાની વધારે મજા આવે. આજે બુધવાર હોય એટલે ઘણી વખત આમાં શું હોય કે મેસેજ આવી જાય, ઘણી વખત લાઇટ જવાની હોય ને અગાઉ મંગળવારે કે એવી રીતે કે એમ મેસેજ આવી જાય કાલે આટલાથી આટલા વાગ્યા સુધી લાઇટ જવાની છે. પણ હવે જાય છે ત્યારે જ કે જ્યારે મેસેજ ન આવ્યો હોય. ગઈકાલે કે આજના દિવસે સવારે મેસેજ આવેલો નહોતો, એટલે આવું બધું થાય છે. એટલે આમ જોવા જવા આ બધી સેવા નકામી થાય, એસએમએસની સેવાની બધી. જેદી જવાની હોય ને તેદી જ જાણ ન કરે ને જેદી બીજા એરિયામાં જવાની હોય ને તો અહીંયા બધાને મેસેજ આવ્યો હોય કે આજના દિવસે લાઇટ વહી જશે, તો કેટલીક તકલીફ પડી કે કાંઈ ન પડી, બધાય કામ હાયલા જાય એમ એટલું બધું વાંધો ન આવે, ધીમી ગતિ સલામતી હાયલું જાય બધું.
એમાં ધીમી ગતિની વાત જ ક્યાં હે, જેમ થતું હોય એમ જ થાય.
થોડીક મહેનત વધી જાય ને કપડામાં ને એમાં કંઈક કંઈક પાણી બાણી ઘટતું હોય તો વળી તકલીફ પડે, ચડાવ્યું ન હોય ઉપર ટાંકામાં ન હોય તો વળી અંદર નીચેથી લેવામાં અઘરું પડે ને, એટલું તો હોય ને.
અરે એટલે આપણે આજ જ ગઈ છે સવારે, કઈ 8 દી થયા નથી ગઈ, સવારે 8 વાગે ગઈ છે.
એવું છે ના,
ઉપર 4 દિવસ તો પાણી ન ચડાવીને તોય ટાંકામાંથી આવે.
4 દિવસ એટલું હાલે તો તમે ખોટી ઉતાવળે આમ કરો લાઇટનું ઓલું પાણી જરીક લાઇટ આવે એટલે તરત એમ કે હાલો ભરી લે ભરી લે, તો એ તો
હા, એટલું તો એમાં છે, ભરાય છે. હા, પણ એ ક્યારેક એવું બને કે અચાનક એવું થાય તો એટલે
પણ 4 દી જાય એવું તો બહુ ઓછું બને, જાય તો એકાદ દી જાય.
વાવાઝોડું ને વરસાદ ને આવી પડે અટાણે, આ સિઝન એવી છે.
તો એ આગાહી હોય ને વાવાઝોડા વરસાદની,
ભાઈ આગાહીથી તો કાંઈ નથી થતું. આમ આવવાની આગાહી હતી, ક્યાં આવ્યો આ વિમાન ઓલું પ્લેન ક્રેશ થયું તો ક્યાં કોઈ આગાહી કરી હતી?
એ તો બધું બરાબર, પણ આ તો એમ કે એ તો એ વસ્તુ અલગ છે,
આગાહી કોની ન હોય, એક ગેરંટી કોઈની નથી ને આગાહી ક્યાંયની નથી.
પણ 4 દી લાઇટ ન આવે એવું તો બહુ જવલ્લે જ બને, ક્યારેક જ થાય એવું, હૈલા રાખે એ તો બધું. ચાલો કાચી કાચી મગફળી ફળિયામાં સુકવવા માટે મૂકી દીધી છે અત્યારે, ઓળા સાંજે શેકીને ખાવા માટે. તો બસ આવું છે. હવે આજનું તો કંઈ ખાસ એવું કંઈ યાદ નથી આવતું, એટલે આગળ કંઈ હશે તો એ એડ કરી દેશું, નહીં તો આજનો જે આ આટલો પાર્ટ છે એ કાલની સાથે એડ કરીને કમ્બાઈન કરીને તમારી સાથે શેર કરશું, તો જોતા રહેજો આગળ ને આગળ. ચાલો શીતળા સાતમના દિવસે બેસી ગયા છે ચકલીની વાર્તા જોવા માટે ભાઈ સવાર સવારમાં.
પાણી ભરવા માટે ગઈ અને થોડી વારમાં તો ચકાભાઈને
અય મોઢું બંધ રાખ, તારા હોઠ ખુલ્લા છે, ચક્કી એમાં આવીને બટકું ભરી જાહે મોઢામાં, પછી કહેતો નહીં.
ને અહીંયા હંસાબેન સવાર સવારમાં સાફ સફાઈમાં લાગી ગયા છે. હંસાબેનની વહુ ડેલીએ ઊભી ઊભી કચરાવાળા ભાઈ આવે તો કચરો નાખી આવે એની રાહ જોવે છે. ચાલો ને અમે અમારા કાર્યક્ષેત્ર તરફ આગળ વધીએ. હંસાબેન, એ હંસાબેન, તબિયત પાણી હારા ને? બોલશે નહીં, મગિયા દાંત કાઢશે. હાલો ભાગીએ ભાગીએ ભાગીએ. પૂછવાનું હોય પણ પૂછવાનું હોય તો જવાબ તો મીઠો આપવાનો. ચાલો બધાને આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. તારીખ છે 31 જુલાઈ 2025 અને ગુરુવારનો દિવસ છે, શીતળા સાતમનો દિવસ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ખાસ તો આને કણબી સાતમ પણ કહેવામાં આવે છે. અને મેઇન તો શું હોય કે અત્યારે તો ઘણા બધા પાળતા હોય ને ઘણા ન પાળતા હોય ને એવી બધી દ્વિધામાં હોય, જેની જેવી શ્રદ્ધા. પણ પહેલાંના જમાનામાં શું હતું કે મોટાભાગના બધા ખેતી કરતા, એટલે ખેતી કરતા હોય ને એટલે ત્યારે ઘરની સાફ સફાઈ માટે સમય ન રહેતો હોય. આની પાછળ એક વાત કે કથા કે જે કયો એ પણ એક એવું છે કે એક માણસ હતો, એ જાતો હતો ને, જોકે જોક્સ છે આ વાત ઉપર, એટલે આમ તો જોક્સ જ છે, ચાલો ને તો જોક્સની વાતની શરૂઆત કરીએ તો એક જગ્યાએ જતો હતો ને એમાં એક કંઈક આમ મંદિરની નાનકડું એવું મંદિર આમ ડેરી હોય એ રીતનું હતું, તો ત્યાં બેઠો અને થોડુંક સાફ સફાઈને એવું બધું ત્યાં કર્યું અને એવું બધું સાફ સફાઈ કર્યું. ઘણા સમયથી જગ્યા પડતર રહી છે કે એવું હોય છે, એટલે પછી તરત ત્યાંથી માતાજી પ્રસન્ન થયા અને એ ભક્તને કીધું કે માઇક માઇક તારે વરદાન માગવું હોય માઇક. એટલે ભક્તે કંઈક મોટું વરદાન માગી લીધું. એટલે માતાજી કહે કે મારું વાહન ગધેડો છે અને હું તને આટલું બધું તો કેમ આપું? એટલે આવું કંઈક હતું. અને મેઇન આમ જોવા જાવ ને તો શીતળા સાતમ સાફ સફાઈ માટે એના એક માતાજી કે એવી રીતનું કહી શકાય કે સાયન્ટિફિક રીઝન આવું હોઈ શકે કે પહેલાંના જમાનામાં શું હોય, લેડીઝ લોકોને કામ બહુ રહેતું, વાડીએ જતા. થોડુંક કન્ટેન્ટ મારું થઈ જાય ને. શું કે શીતળા સાતમ?
કાંઈ નહીં, હું કે શીતળા સાતમ
રોજ જેવું જ થાય તો આમ તો જાજો કંઈ ફરક ન પડે. બાળકોને ટિફિન ને એવું ભરી દેવાનું હોય એટલે બધું રેગ્યુલર બને, બસ એટલું જ ખાલી ફાયદો થયો.
બધુંય બનાવ્યું જ, ખાલી તમારી મારી રોટલી ન બનાવી,
તો હવેના જમાનામાં તો આવું જ થઈ ગયું, કંઈ જાજુ એવું ફેર નથી પડતો.
બાકી બધું બનાવ્યું.
કારણ કે સાફ સફાઈ રેગ્યુલર થતી હોય ને ત્યારે તો શું હોય કે ખેતીના કામને એવું બધું હાલતું હોય, એટલે પછી ઘરની સાફ સફાઈ માટે ટાઈમ ન મળતો અને એક દિવસ સારું.
તો એ હું એમ માનું કે હું એમ માનું છું કે ત્યારે કરતા અત્યારે છે ને વધારે કામ.
હા, કામ વધારે હોય એમાં ના નહીં.
આમ ટૂંકમાં જો ત્યારે કેવું હતું કે બધા એમ કેતા એક દી બાયુને નિરાયત, એટલે એ તે દી બધા નાના મોટા બધા ગઈઢા બુઢા જેટલા ઘરમાં હોય ને બધા થેપલા ને તપેલું ભર્યું હોય એ ખાઈ લે.
હમ. બધા ખાઈ લેતા.
એક ટાઈમ તો એટલીસ્ટ ખાઈ જ લે.
હા,
કદાચ સાંજે ન ખાય પણ બપોરે તો ખાઈ જ લે. બીજા નંબરમાં વાડીએ જતા હોય તો ન્યા ન જવાનું હોય વાડીએ, પછી સવારે અને બપોર રસોઈ ન કરવાની હોય એટલે એ કેટલું કામ નીકળી જાય.
હવે તો હા, એ થઈ જાય. હા,
અને અત્યારે તો રોજે રોજે કઈ નવરા ન જ બેઠા હોય, રોજે કામ કરતા જ હોય, તો આજના દી કામ જ કરવાનું થાય.
રોજ ન જ બેઠા હોય, કામ જ કરવાનું હોય.
એટલે ઓમ જોવા જાય તો પેલા બાયુને એક દિનો તો આરામ મળતો, હવે તો એકેય દીનો નથી મળતો.
તો હવે તો એક દિન નથી થતું, એ એટલું થાય. લોડવાળું ત્યારે વધારે થતું ને તડકે ને એમ કામ કરવું પડતું, એટલે એ એક થઈ ગયું થોડુંક સરળતા થોડીક, એટલો ફેર પડે.
હવે તો ઈ શું કે ભાઈ.
બાકી કામ તો રહેવાનું જ છે જિંદગીમાં. આ પૃથ્વી પર આવ્યા, દુખાલયમાં આવ્યા એટલે કંઈ નવરા તો બેહવાનું છે નહીં.
ના, એટલે એ તો કામ તો કરવાનું જ હોય, પણ એમ હું એમ કેવા માંગુ છું.
હમ. ઓકે. ના, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ બરાબર છે, સમજાય એવો છે. એમાં કંઈ એ આપણો ઓપોઝ કે આર્ગ્યુ કે એવું કંઈ નથી, બરાબર છે જે છે એ.
એમ કે તઈ એકથી તો બાયો નિરાત હતી, બધાને ખાઈ લેવાનું જીવ હોય, નહીં કામ કરવાનું એટલે નહીં જ કરવાનું.
હમ. હવે તો
ત્યારે વાડીનું કામ ને એવું હતું એટલે એ નહીં કરવાનું એટલે નહીં કરવાનું.
એક દી એવું રહેતું ને હવે આવું છે. એની મજા છે, નાની મજા છે, બેયની બધાયની મજા છે. આનંદ લેતા આવડવો જોઈએ, ગમે ત્યાં આનંદ લઈ લે, બરાબર ને?
એ તો કામ કરી તો જ મજા આવે, કામ ન કરી નિરાય શું કેવાય, તમે એક દી આખો દી ખાલી બેઠા બેઠા જ રહ્યો ને તો તમને ન ગમે, કંટાળો જ આવે.
હમ. કંટાળો આવે, કંટાળો આવે, મજા ન આવે, સમય પસાર ન થાય.
એટલે કામ કામ કરી તો જ મજા જ આવે, આનંદ એ તો જ આવે, પણ આ તો વાત છે એમ.
એ બરાબર છે. ઓકે ઓકે, સરસ જાણકારી આપી દીધી. મારા જે વિચારો હતા એમાં ચાર ચાંદ લગાવી દીધું, સોને ઉપર સુહાગા થઈ ગયું.
જો જો આમાં હે ને એવા કલર હમણાં જો આવશે, જો જોશે ને એવો કલર.
હા, આવો લીધો ને ત્યાં?
હા, એવા આ એવો આવા એવા જ કલર હશે જાજા જોજો.
ઓકે.
જો છે ને એ ટાઈપનો.
એ અત્યારે હવે માણસો એવા વધારે બનાવે.
જો આ એનથી લાઈટ, આ લાઈટ, ઓલો થોડોક ઈથી કે ડાર્ક, ઈથી ડાર્ક, અને બીજા નંબરમાં બ્લેક ને યલો ને એવા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, સરસ છે તમ તારે.
એ તો હોય સરસ કે ન હોય, તમે કયો કે ન કયો, હવે એ લઈ લીધું, એ લઈ લીધું, એમાં પછી ને.
કાંઈ વાંધો નહીં, લેવા માટે જ હતું. તને ગમવું જ હોય, તને ગમે એટલે મને ગમવાનું જ હોય, એમાં નો આર્ગ્યુમેન્ટ.
હવે હવે કહી દીધા.
હવે હું
પેલા ના પાડી દઈએ, પછી એમ કે
ના ના, સરસ છે, સરસ છે. તું લઈ આવી એમાં ડ્રેસમાં કાંઈ ઘટે?
તોય એમ જ કે છે, ના ના સરસ છે, ના ના સરસ છે, ના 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 સરસ.
અરે ખરેખર ખરેખર સરસ છે, બહુ સરસ છે. બસ આવું તો દુનિયામાં ગોઈતે ક્યાંય મળે નહીં એવું તું ગોતી આવી.
હા હા હા.
બસ ચાલો, આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. મળીએ પાછા નવા વિડીયોમાં પાછા આવતીકાલના. લે, તું આવી ગયો? અમને તો એમ કે આજે આવ્યો નથી. ઓહો, બધા બી ગયા. એ આજ કાગળમાં લખ્યું તું? આજે કાગળમાં લખ્યું તું તે? આજે શું લખવાનું હતું કાગળમાં?
આ અને કાગળિયામાં લખવાનું હતું.
શું હતું? ઓલું કલમ ને એ બધું હતું? ક કરવતનો ક ને એનું જોડકા જોડો ને એવું મૂળાક્ષરોનું હતું? તો શું હતું આજે?
આજે આજે ઓલું ઓલું કરવાનું,
શું કરવાનું?
જોડકા જોડવાનું. પેલા હોય એ કાલે નહોતું કર્યું, કાગળિયામાં લખ્યું તો ઈ.
હા, હું બોલાવતો તો હાંજે એવું હતું?
આજે લખવાનું છે. આઠ ને આઠ.
એવું હતું?
હા,
એવું થોડું હોય.
આઠ અને આઠ આજે લખ્યો તો.
બીજું
બીજું કઈ નહીં, ખાલી આઠ અને આઠ.
ખાલી એક જ આથડે હાથ. તે તું વાંચીને તો gujrati ગયો તો.
હા, હે
આજ તો આપણે કલમ ને એવું વાંચીને ગયો હતો ને, કે કલમનો ક, ખ ખલનો ખ, ગ ગણપતિનો ગ.
આઠ શીખવાનો છે.
આઠડો શીખવાડ્યો છે?
હા, હે શું?
તો કાગળમાં લખવાનું નહોતું હોય છે? કાગળમાં લખ્યું નહીં એ છે? લખ્યું ને તો એ જ તાર પરીક્ષા હતી.
ઈ પરીક્ષા નથી.
એવી જ હોય પરીક્ષા.
ના ના,
તઈ એને જ પરીક્ષા કહેવાય. કાગળમાં લખીને એ પરીક્ષા હોય, એવું જ હોય.
ઈ તો છોકરીઓ છોકરાનો ન હોય.
એવું હોય.
હા.
સારું હાલો, તો એવું હોય છે. चलो, सुबह के 9:15 बजे और अपन चले अपने काम पर। और ये NSDL का IPO आज क्लोज हो रहा है। आज बहुत सारे IPO close हो रहे हैं। બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. એટલે આમાં કેટલું બોલી નાખ્યું, પછી ખબર પડી કે વિડીયો તો ચાલુ જ નહોતો કર્યો. તો આજે ત્રીજો દિવસ છે, 2 દિવસનું કન્ટેન્ટ ભેગું થયું હતું ને એનો વિડીયો પણ બની ગયો હતો, પણ અપલોડ કરવાનો રહી ગયો હતો. તો હવે આજે એ 2 દિવસ ને આજના દિવસ 3 દિવસનું ભેગું કરીને એનો વિડીયો અપલોડ કરી નાખશું. વિગતે વાત કરું તો એવું હતું કે કાલે કમ્પ્લીટ હતો, પણ પછી સાંજે સભામાં જતો રહ્યો એટલે એમાં પછી અપલોડ કરવાનું રહી ગયું હતું. એટલે હવે પછી રહેવા જ દીધું. પછી કીધું હવે આજના દિવસનું કન્ટેન્ટ ભેગું થઈ જાય પછી અપલોડ કરીએ તો સારું રહે, એટલે એવું કર્યું. એટલે આ બધી ટેકનિકો બધી કેવી લાગે એ પણ કમેન્ટ કરી શકો છો. નવા નવા નખરા કર્યા રાખીએ આમાં. એટલે આવું બધુંય છે. પવન સારો છે એટલે બહાર નીકળીને બપોર વચ્ચે થોડું ઘણું બોલી શકાય ને બહાર બેસી પણ શકાય છે, નકર તો ગરમી એવી હોય ને કે મજા ન આવે. એટલે વાતાવરણ એકંદરે સારું થઈ ગયું છે. કથામાં બેસીને કથા સાંભળીએ એટલે એમ ન માનવું કે સાવ નવરા છીએ ને સાવ કોઈ જાતનું કામ નથી કરતા. હકીકતમાં જન્મ મરણ અને 84 લાખની જે ગતિ છે ને એની ઉપર લીટા મારીએ છીએ એમ માનવાનું. રોજ કથા કામ ન કરે અને ઘણી વાર તો સાંભળવા જાય તો મોટા ભાગનું તો ખબર હોય બધાને, પણ એમાંથી કંઈક એકાદું બે વાક્ય હોય કે એકાદું બે એવો પ્રસંગ જે છે એ એવો લાગી જાય ઘણી વખત, તમારો સત્વગુણ જાગી જાય તો એ સાર્થક થઈ જાય. એટલે આવું ઘણા બધા સાંભળતા હોય એમાંથી એકાદા જણાને પણ આવું પરિવર્તન આવી જાય તો ઘણો ફાયદો થઈ જાય. ચાલો હવે બહુ વધારે જ્ઞાન આપીને તમને પછી કંટાળાજનક લાગે એવું નથી કરવું. હવે આગળ બતાવીએ અંદર શું કામકાજ ચાલે છે એ થોડુંક જોઈ લઈએ. બોલો તો શું છે નવીનમાં કાંઈ આજે? કાંઈ નથી, કાંઈ નથી આજે નવીનમાં તો બસ હવે આટલું જ રાખશું. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો, વીડિયો જોતા રહેજો. તમારે કંઈ કહેવું છે? ચાલો.